ગોંડલ ગણેશની જે અપહરણ કરવામાં આવ્યું અને જે મેટર હાલે છે, તો સોશિયલ મીડિયામાં એક જ વાત હાલે છે કે જયરાજસિંહની દબંગગીરી, જયરાજસિંહની ડોનગીરી. તો મારે એ લોકોને એટલું કહેવાનું.
નમસ્કાર દર્શક મિત્રો, ગણેશભાઈ ગોંડલ હાલમાં જેલમાં છે. એવામાં એક વિડીયો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયો જોઈએ એ પહેલાં તમને જણાવી દઈએ કે ગણે ગણેશ ગોંડલ સંજય સોલંકી નામના યુવકને અપહરણ કરીને માર મારવાના ગુનાની અંદર જેલમાં છે. એવામાં તેઓએ જૂનાગઢ સેશન કોર્ટની અંદર જામીન માટેની અરજી કરી હતી, પરંતુ જૂનાગઢ સેશન કોર્ટે એ અરજી નામંજૂર કરી હતી અને ત્યારે હવે તેઓએ ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન માટેની અરજી મોકલી છે. ત્યારે આજરોજ તેની સુનાવણી થવા જઈ રહી છે. ત્યારે તે જામીન અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટ શું કહે છે અને તેમાં શું આવે છે તે જાણવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને એ ઘટના વિશે ગુજરાત હાઈકોર્ટનો જે પણ નિર્ણય આવશે એ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવી જશે. ગણેશ ગોંડલને જામીન મળે છે કે હજી તેમને જેલમાં રહેવું પડે છે એ જાણવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી મળતી રહે. અને ઉલ્લેખનીય એ છે કે હાલમાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તે દિલીપભાઈ ખાચરનો છે, જે જણાવી રહ્યા છે કે જયરાજસિંહ એક ખૂબ જ દયાળુ આદમી છે અને તેઓએ કરે કરે ગરીબ લોકોના ઘણા કામ કર્યા છે. ત્યારે તેમના દીકરાનો આ એક પહેલો વિવાદ છે કે જે જે આવી રીતના આવ્યા છે. ત્યારે ગોંડલની અંદર પટેલ સમાજના લોકો હોવા છતાં પણ દરબાર જ્ઞાતિના લોકો દર વખતે ચૂંટાય છે એવું દિલીપભાઈ ખાચરનું કહેવું છે. તમે શું વિચારી રહ્યો છો આ ઘટના વિશે? તમારું શું કહેવું છે? કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. શું ગણેશ ગોંડલને જામીન મળવા જોઈએ કે ના મળવા જોઈએ? અને આ ઘટનાને આ ઘટનાને લઈને દરેક માહિતી તમને સૌથી પહેલાં આપણી ચેનલની અંદર જોવા મળતી હોય છે, તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં વિડીયો જોવા મળે. તો ચાલો આપણે જોઈએ કે દિલીપભાઈ ખાચર ગણેશ ગોંડલ અને જયરાજસિંહ વિશે શું કહી રહ્યા છે. ત્યારે રાજુ સોલંકી અને તેમના સમાજના આગેવાનો દ્વારા જૂનાગઢની અંદર કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. તો એ માહિતી પણ આપણે આવતા વિડીયોની અંદર જોવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલની અંદર બીજા વિડીયો પણ તમે જોવા માગતા હોય તો જોઈ શકો છો.
ગોંડલ ગણેશની જે અપહરણ કરવામાં આવ્યું અને જે મેટર હાલે છે, તો સોશિયલ મીડિયામાં એક જ વાત હાલે છે કે જયરાજસિંહની દબંગગીરી, જયરાજસિંહની ડોનગીરી. તો મારે એ લોકોને એટલું કહેવાનું, જો દબંગગીરી હોત, લોકોને દબાવતા હોત, લોકો લોકોને હેરાન કરતા હોત, તો જયરાજસિંહ વારંવાર છૂટાતા ના હોત. જયરાજસિંહની લોકચાહના એટલી છે.
જયરાજસિંહની લોકચાહના એટલી છે. ગોંડલની સીટમાં એક દરબારને ચૂંટાવવું ને બહુ અઘરી વાત છે, તો પણ જયરાજસિંહ વારંવાર ચૂંટાય છે. જ્યાં પટેલ લોબી હોવા છતાં જયરાજસિંહ વારંવાર ચૂંટાય છે, તો તમને એટલી તો ખબર હોવી જોઈએ કે જયરાજસિંહની હું લોકચાહના છે. એ લોકોનો ભગવાન થઈને રહેતો હોય છે ત્યારે એ ચૂંટાતો હોય છે ને. અત્યારે બસ સોશિયલ મીડિયામાં એક જ વાત હાલે કે જયરાજસિંહની દબંગગીરી, પણ જયરાજસિંહની લોકચાહના હું છે એ તો જુઓ. જયરાજસિંહની લોકચાહનાના હિસાબે જયરાજસિંહ વારંવાર ચૂંટાય છે અને ગોંડલની સીટમાં કોઈ પણ દરબારના દીકરાને ચૂંટાવવું ને એ અસંભવ વાત છે. એક જયરાજસિંહ જ ચૂંટાઈ શકે. અરે ઘણા ખેડૂતોની જમીનો કબજા હકમાં જાય એમ હતી, એ જમીનો ચોડાવનાર જયરાજસિંહ. ઘણા દબંગોએ ખેડૂતોની જમીનો દબાવવા આવ્યા હતા, કબજા કરવામાં આવ્યા હતા, પણ એ કબજો નથી થવા દીધો જયરાજસિંહ જાડેજાએ. આ એ જ જયરાજસિંહ છે, આ એ જ જયરાજસિંહ છે જેને દરેક સમાજને મહત્વ આપ્યું. ગોંડલ ગણેશની આવડી ઉંમર થઈ, આવડી ઉંમરમાં આ એક જ કેસ, એમ એ ઉંમરમાં એક જ કેસ થયો. શું કામ થયો? સામેવાળાનો કાંક વાંક તો હશે ત્યારે જ ગોંડલ ગણેશના પગલું લેવું પડ્યું છે ને, બરોબર? એ સામેવાળાનો કાંક કાંક વાંક છે, અને નાનો ઊનો વાંક ન હોય, નકર ગોંડલ ગણેશને આ મેટરમાં પડે જ નહીં. આમાં એને એને રસ જ ન હોય ભાઈ, એને ટાઈમ જ ન હોય આવો. હરફની માથે પગ દ્યો તો પછી ડંખ દેવાનો જ છે. એટલે મારે એટલું જ કહેવાનું કે જયરાજસિંહની હું લોકચાહના છે એ બધાને ખબર જ છે. માટે જયરાજસિંહને સપોર્ટ છે આપણા તરફથી, મારા તરફથી. અને બાકી વિરોધીઓને કહી દેવાનું દોડવું હોય ત્યાં દોડી લેવાનું. બાકી જયરાજસિંહની સાથે ગોંડલની જનતા છે, હતી અને હંમેશા રહેશે. બસ એટલું જ કહેવાનું. જય માતાજી.
તો જોયું ને મિત્રો, આ હતા દિલીપભાઈ ખાચર કે તેઓ ગણેશ ગોંડલ અને જયરાજસિંહને ખુલ્લામાં સમર્થન કરી રહ્યા છે. તો તમારું શું કહેવાનું થાય છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને ઉલ્લેખનીય એ છે કે ગણેશ ગોંડલે ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન માટેની અરજી મોકલી છે, ત્યારે હવે એ અરજી ઉપર ગુજરાત હાઈકોર્ટ શું સુનાવણી કરે છે એ જોવાનું રહ્યું. તો આજરોજ તેની સુનાવણી છે, ત્યારે ગણેશ ગોંડલને જામીન મળે છે કે ગુજરાત હાઈકોર્ટ તેને હવે હજી પણ જેલની અંદર રહેવાનું કહે છે એ જોવાનું રહ્યું. તો એ જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે પણ નિર્ણય આવશે એ સૌથી પહેલાં આપણી ચેનલની અંદર આવી જશે, તો વીડિયો જોતા રહેજો.